સેવાકીય કાર્ય અંતર્ગત તમારા દીકરા તમારા દ્વારે થકી સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઠાકોર તેમના જનસંપર્ક કાર્યાલય અગસ્ત ક્રાંતિ વોર્ડ નંબર તેર ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કર્યું હતું ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઠાકોર ઉર્ફે શૈલુ બાપુ દ્વારા તેઓના જનસંપર્ક કાર્યાલય અગસ્ત ક્રાંતિ ખાતેથી વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આઠમના દિવસે અહીં જનસંપર્ક કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાપૂજનનું તેમજ કુમારિકાને બટુક પૂજનનું તેમજ તેઓને ભોજન સહિત ગુપ્તદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં શૈલુબાપુ તથા તેમના ધર્મપત્ની અને પરિવાર સહિત કન્યાઓ તથા બ્રાહ્મણ બટુકો ઉપસ્થિત રહ્યા હતા તમારા દીકરા તમારા દ્વારા ક્રાંતિ કાર્યક્રમ જે હું સમગ્ર મહિના દરમિયાન દર વર્ષે જે કરું છું સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે એના ભાગરૂપે આજે અમારો જે વોર્ડ નંબર તેર છે એ વોર્ડ નંબર તેરમાં જન આશીર્વાદ કાર્યાલય મારો છે મારા કાર્યાલય ખાતે આજે સત્યનારાયણ દેવની કથાનું આયોજન કર્યું છે કુંવારિકાઓનું પૂજન કર્યું છે બ્રહ્મણ અને બ્રહ્મદાન તેમજ બટુ ભોજનનું આયોજન કરી અને વિવિધ સેવાકીય કાર્ય સમગ્ર મહિના દરમિયાન જે હાથ ધરવા છે એની આજે શરૂઆત કરી છે કેટલી બાળક બાળકો આયા છે અને કેટલા લોકોનું બટુ ભોજન 11 બાળકો છે ને 11 બાળકાઓ આજે પૂજન કરી અને ગુપ્ત દાન આપી અને લોકોને કાર્યક્રમનું આયોજન કર્યું છે આપણો બોલી છે સૈલેન્દ્રસિંહ ઠાકોર